વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાંથી શ્રી જલાસાઈ સેવા સમિતિ દ્વારા જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં શ્રી જલાસાઈ સેવા સમિતિ, જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિપુલભાઈ ચૌહાણ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓના સહયોગથી આ શોભાયાત્રા નીકળી હતી અને વિશાળ શોભાયાત્રા હતી. અટલાદરા વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા ગઈ હતી. મોટી સંખ્યામાં શોભાયાત્રામાં રહીશો જોડાયા હતા. સાંજે ડાયરો અને આવતીકાલે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં અટલાદરા વિસ્તારના ભાવિ ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા.
શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા આયોજિત રામનવમીના દિવસે અમે લોકોએ ભવ્ય રેલીનું આયોજન કરેલું છે, જેની અંદર બોમ્બેથી આર્ટિસ્ટો આવ્યા છે, જે રામ, સીતા અને લક્ષ્મણ બન્યા છે. બીજું છોટાઉદેપુરથી ટીમલી, જે આપણા ગુજરાતની પ્રખ્યાત હોય છે, તો ટીમલીના વેશભૂષામાં બધા આવ્યા છે અને આજુબાજુના સોસાયટીના તમામ વડીલો, તમામ યુવાન ધન, બધા જ છોકરાઓ સાથે મળીને આજે આ રેલીનું અમે ભવ્ય રીતે આગમન કરવાના.
રામનવમીનો દિવસ છે અને આજના દિવસે ભગવાન શ્રી રામલલ્લા જ્યારે અયોધ્યામાં બિરાજમાન થઈ ચૂક્યા છે, ત્યારે હિન્દુ તરીકે સૌની ફરજ બને છે કે આપણે પણ ભગવાન માટે કંઈ કરી શકીએ, એમના લોકો સુધી ગુણગાન પહોંચે અને વિસ્તારમાં એક ધાર્મિક લાગણી ઊભી થાય એવું વાતાવરણ બનાવવા માટેનો એક નાનો મોટો પ્રયાસ આજે ખૂબ જ મોટું વિકરાળ સ્વરૂપ જેને ધારણ કર્યું છે. આજની શોભાયાત્રા ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો જોડાતા ગયા. વિસ્તારના લોકો લગભગ 2થી 4 હજાર લોકો જોડાતા ગયા છે અને આજના રાતના ડાયરો છે, ડાયરાના પ્રસંગમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે. આવતીકાલે દસેક હજાર લોકો જમી શકે એટલો મોટો ભંડારાની પણ એક વ્યવસ્થા છે. તો લોકો વિસ્તારમાંથી એક ધાર્મિકમય વાતાવરણ બને એવા એક આશય સાથે લોકોએ ભેગા મળી અને આ પ્રસંગ દીપાવ્યો છે, જેને હું વિસ્તારના લોકોને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.